તો સૌથી પહેલાં મેં અહીંયા કાજુ અને બદામ લઈ લીધા છે અને તે સરખી ક્વોન્ટિટીમાં લીધા છે, એટલે કે તે બંનેની જે ક્વોલિટી છે તે સરખી જ છે, કાજુ અને બદામ બંને સરખા છે. ત્યારબાદ મેં અહીંયા પિસ્તી લીધેલી છે, એટલે કે પિસ્તા લીધેલા નથી. તમે અહીંયા જોઈ શકો છો, એકદમ જ ઝીણી અને નાની આવે છે, તેને પિસ્તી કહેવામાં આવે છે. પિસ્તી જરા પણ ખારી નથી હોતી અને એકદમ જ મોળી હોય છે, એટલે કે પિસ્તામાં જે ખારાશ હોય છે તે પિસ્તીમાં હોતી નથી. ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ છે તેને ચાલુ કરી દેવાની છે અને તેના પર એક કડાઈ રાખીને આ જે કાજુ, બદામ અને પિસ્તી ત્રણ વસ્તુ છે, ત્રણેય વસ્તુને 1થી 2 મિનિટ માટે રોસ્ટ કરી લેવાનું છે, એટલે કે તેના પર દાજ ના પડે અને એકદમ જ તેના જેવું જ દેખાય, પણ બસ ફક્ત 1થી 2 મિનિટ માટે આપણે આ રીતે ચમચાની મદદથી હલાવી લેવાનું છે. આવું કરવાથી કાજુ, બદામ અને પિસ્તીમાં જે મોઇશ્ચરાઇઝર એટલે કે પાણીનો ભાગ થોડો ઘણો પણ રહેલો હોય તો તે દૂર થાય છે અને આપણો મસાલો છે એકદમ જ પરફેક્ટ બને છે. તો 1થી 2 મિનિટ માટે અહીંયા આપણે આ રીતે કાજુ, બદામ અને પિસ્તીને હલાવી લેવાનું છે. તો આ રીતે હલાવ્યા પછી ત્યારબાદ આ ત્રણે ત્રણ વસ્તુને ગેસની ફ્લેમ બંધ કરીને એક ટ્રે અથવા તો પ્લેટમાં કાઢી લેવાનું છે અને તેને થોડો સમય માટે એટલે કે અડધો કલાકથી પોણો કલાક માટે આ જ રીતે રાખવાનું છે. અડધા કે પોણા કલાક પછી તમે અહીંયા ચેક કરી લેવાનું છે કે ખૂબ જ સારી રીતે ઠંડુ થઈ ગયું છે કે નહીં. જો ઠંડુ નહીં થાય અને તમે પીસી લેશો તો તે લોટ જેવું ચીકણું થઈ જશે, એટલા માટે ઠંડુ કરવું ખૂબ જ જરૂરી છે. ત્યારબાદ આ બધી જ વસ્તુને આપણે એક મિક્સચર જારમાં લઈ લઈએ. બ્લેન્ડર જારમાં પીસવાનું નથી, મિક્સચર જારમાં જ પીસવાનું છે કે જેનાથી એનો પાવડર બને ખૂબ જ સારી રીતે બને. ત્યારબાદ હું તેની અંદર 1 ચમચી જેટલી કેસર ઉમેરું છું. જે મારી પાસે કેસર છે ઓર્ગેનિક છે, તમારી પાસે ના હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. આમાં બધી જ વસ્તુને સારી રીતે આપણે પીસી લેવાનું છે. તો અહીંયા બધી વસ્તુ પીસાઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે મસ્ત પાવડર બનીને રેડી છે, ક્યાંય પણ ચોંટતો નથી અને એકદમ જ સરસ રીતે ખીલીને નીખરી આવે છે, એટલે કે તેનો કલર પણ એકદમ જ પિસ્તા કલર જેવો જ થઈ ગયો છે. તો આ ખૂબ જ સરસ આપણો પાવડર બનીને રેડી છે, જેને આપણે એક બાઉલમાં ભરી લઈએ. બાઉલમાં ભરવાનું કારણ એ જ કે આપણે જોઈ શકીએ કે આટલી બદામ અને પિસ્તીમાંથી કેટલો પાવડર બને છે. તો આખું બાઉલ આપણું ભરાઈ ગયું છે અને હજુ પણ જારમાં થોડોક પાવડર બચી ગયેલો છે. તો અહીંયા આપણો આ પાવડર બનીને રેડી છે. ત્યારબાદ આ પાવડરથી દૂધ કઈ રીતે બનાવવું?
તો દૂધ બનાવવા માટે ગેસની ફ્લેમને ફરીથી ઓન કરીએ અને એક બાઉલમાં આપણે દૂધ લઈ લીધું છે. તેના અંદર સ્વાદ મુજબ ખાંડ એડ કરી દઈએ અને તેને ઉકળવા દઈએ. જ્યાં સુધી આપણું દૂધ ઉકળે છે ત્યાં સુધી આપણે આ પાવડરને એરટાઇટ એટલે કે કાચની બરણીમાં ભરી લઈએ. આમાં બધા જ પાવડરને આપણે એક બરણીમાં ભરી લેવાનું છે અને તમે જોઈ શકો છો કે આપણે જે જારમાં પાવડર બચેલો છે તેને પણ એડ કરી દઈએ અને બરણી થોડીક જ ખાલી રહે છે, બાકી આખી બરણી ભરાઈ જાય છે. આ પાવડર લાંબો સમય સુધી સારો રહે છે, તેને તમે ફ્રીજમાં પણ રાખી શકો છો અને લાંબો સમય સુધી ચાલશે પણ ખરો. તો અહીંયા આપણું દૂધ ઉકળી ગયું છે, તેની અંદર અડધી ચમચી જેટલો પાવડર એડ કરી દઈએ. જો તમે વધારે ઈચ્છો તો વધારે પણ નાખી શકો છો. અને આ દૂધને તમારે ગાળવાનું નથી. જો તમે ગાળી લેશો તો ગરણીની અંદર અથવા તો કીટલીમાં મસાલો છે એમ જ પડ્યો રહેશે. તો તમારે ચમચીની મદદથી તર ના વળે એ રીતે સારી રીતે હલાવી લેવાનું છે અને આ રીતે હલાવ્યા પછી એક કપમાં તેને સર્વ કરી લેવાનું છે. તો તમે આ દૂધ જોઈ શકો છો કે તેનો કલર ચેન્જ થઈ ગયો છે અને એકદમ જ મસ્ત લાઇટ પિસ્તા કલરનો કલર આવી ગયો છે. આ દૂધ.